આમ નરેન્દ્ર મોદીજી એમ કહે છે કે તમે અમને વોટ આપો, અમે એમને વોટ આપીએ, વોટથી આગળ વધે છે, જીતે છે, બરોબર. હમણાં વચમાં એમને 10,000ની લોન બહાર પાડી હતી, બરોબર. 10,000ની લોન બહાર પાડી, ચલો એનાથી શાકભાજીની લારી ચલાવીએ, એનાથી નાનો મોટો ગલ્લો કરી શકીએ, બરોબર. એનાથી કંઈ અમારા છોકરા એટલા બધા ના ભણી શકે કે અમે 10,000થી મકાન ના બનાવી શકીએ. એ 10,000થી અમે સાંજ પડે અમને 50 રૂપિયા મળે, 100 રૂપિયા મળે, બરોબર. એનાથી અમે અમારા ઘરની રસોઈ કરીએ, બરોબર. હવે એમને અમને 10,000ની લોન આપી, એ લોન એમને વસૂલ કરવા માટે 10 લાખનું નુકસાન કર્યું. એ ક્યાંનો કાયદો છે મોદીજીનો? કહો, એ ન્યાય નથી. એના કરતા એમને લોનનું આ બધું ખોટું જ બધું નાટક કર્યું છે. આ ગરીબોનું અત્યારે 10-10 15-15 લાખનું નુકસાન આવ્યું, એ કોણ ભોગવશે? એ જોવું પડે. નાના નાના છોકરાઓ લઈને અમે અત્યારે ક્યાં જઈએ? અત્યારે મકાનના ભાડા 10-10 હજાર છે, હે? તો અત્યારે અમારે આટલું મોટું મકાન તૂટ્યું, અમારે રહેવા ક્યાં જવાનું? અમારું આટલું બધું નુકસાન આવ્યું, અમારા દરવાજા ના લેવા દીધા, પાઇપો ના લેવા દીધા, મકાનનો સામાન ના. હું ઘરકામ કરવા ગઈ હતી, વાસણ ઘસો બંગલાના, મારી બે નાની નાની છોકરીઓ ઘરમાં હતી, એમને કંઈ થયું હોય તો મારા ઘરવાળા પતરા ઉપર પતરા ઉતારવા ચડ્યા હતા બુલડોઝરની, તોય દિવાલ પાડી નાખી. હવે એમને મૃત્યુ પામ્યા હોત તો અમને મારા છોકરાઓને મોટા કોણ કરે, અમારું પૂરું કોણ કરે? હે, આ વાત મોદીજી જોડે પહોંચવી જ જોઈએ જો, બરોબર. હા, અમારું આટલું બધું નુકસાન થયું છે ને, એટલે આનો તો કઈ નિકાલ આવવો જ જોઈએ. અમે કીધું બુલડોઝરના આડા સૂઈ જઈએ, તો કે સૂઈ જાઓ, તમે મરી જશો, અમને કોઈ મતલબ જ નથી કે છે, અમારે તો કઈ જમીનથી જ મતલબ છે. તો આવો તો ક્યાંનો કાયદો છે? તો આના કરતાં તમે લોનનો જ કાયદો કેમ કાઢ્યો? આ તો બધા તમે નાટક કરો છો, લોનનો કાયદો કાઢીને કોઈ મતલબ નથી. આટલું બધું નુકસાન કર્યું, 10,000ની લોનથી અમારું શું પૂરું પડી રહે? હે, આવી હા, તો પછી
5 લાખનું મકાન ઊભું કર્યું, 5 લાખ રૂપિયા ભેગા કરતા મિનિમમ 4-5 વર્ષ લાગે.
કેટલી વાર લાગે? તો
આ મજૂરિયા માણસ રોજ કમાઈને ખાવાવાળા હોય, નોકરી મળે તો ઠીક, નહીં તો મરચું રોટલો ખાતા હોય, એ લોકોને થોડો ઘણો તો ચલો તમે પાડો નકામી જગ્યાએ, સરકારની જગ્યાએ તો તમે પાડો, પણ એમને એટલો સપોર્ટ તો કરો કે 5 લાખનું મકાન ઊભું કર્યું હોય તેમને પૈસાનો ટેકો તો કરો થોડો ઘણો.
અમે સરખી રીતે છોકરા પણ નહીં ભણાવી શકતા.
પાડવાનો અમે ના નથી પાડતા.
અમે સરકારી સ્કૂલમાં અમારા છોકરા ભણે છે, અમે એટલા બધા મિલકતવાળા હોત તો અમે પ્રાઇવેટમાં છોકરા ના ભણાવત તો મ્યુનિસિપાલિટીમાં હોત. હે, આપણે સવારથી છોકરા મ્યુનિસિપાલિટીમાં ભણવા જાય, અનાજે ત્યાંનું ખાય, અને આવી રીતે અમારા ઘરના નુકસાન કરે એવું થોડી ચાલે સાહેબ, આવું ના ચાલે. એટલે આ વાત અમારે મોદીજી જોડે પહોંચવી જ જોઈએ સાહેબ. તમે અમારું ભલું કરવા આવ્યા છો તો પછી આગળ એ ભલું થવું જ જોઈએ, બરોબર.
સરકાર કહે છે વૃક્ષો વાવો, આ વૃક્ષો આટલા બધા પાડી દીધા, પછી કે વૃક્ષો આપણી વનસ્પતિ જઈ રહી છે. આ વનસ્પતિ ઊભા ઊભા મિનિમમ 100 જેટલા ઝાડ પાડી દીધા, શું વનસ્પતિ ઉગે?
ઊભા ને ઊભા ઝાડ પાડી નાખ્યા.
પછી કે પોલ્યુશન ફેલાય છે, પોલ્યુશન જ ફેલાય ને.
આ દરવાજો નાખ્યો ને ત્યારે 10,000 નો દરવાજો આવ્યો હતો, અત્યારે આપવા જઈએ ને તો ચૂલામાં લાકડા થાય.
આ વસ્તુ મારે એક પ્રશ્ન પૂછવો, થોડુંક બોલવું છે.
હા બોલો.
બરાબર છે.
સરકાર કોણ? આ લોકો કહે છે કે સરકારની જમીન, અમે મન માને એમ કરશું, મન માને એમ દૂધ બોર ફોરવી છે, તમે હું તો આશો ને ફોરવ છું, બરાબર? આવી રીતે ધમકીઓ આલી. તો હું તમને પૂછું કે સરકાર કોણ? લોકશાહી છે, રાજાશાહી નથી, અંગ્રેજો નથી, ખ્રિસ્તીઓ નથી, મુસ્લિમ નથી, લોકશાહી છે. તો લોકનું તો થોડુંક સુધારવું પડે કે લોકની વાત સાંભળવી પડે. એમને તો વોટ આપ્યા ને વોટ મંત્રી બન્યા એટલે આ નાશ કરવાનો ધંધો જ આજ કરવાનો એમને, બીજું કાંઈ નહીં.
બનાવશો યાર, શું મતલબ છે બનાવીને?
હા, આમાં ધંધો એ લોકોને આ જ કરવાનો પછી. એટલે મજબૂત જે છે એ સરકાર તો સમજો, તો જે લોકશાહી છે તો લોકનું જ ચાલવું જોઈએ. થોડુંક એ સાંભળવું પડે, મજબૂરી કાંક સમજવી પડે.
સાચી વાત.